અને એમાંય વાલી સુગ્રીવ વ્યાઈ ગયા હોય અને પાદરે પાદરે પૂજાતો હોય ભલામણા. એકનો બાપ નહીં, આખા જગતનો બાપ નહીં, આખા ભરમાણનો બાપ ભલામણા. કે જગતની માલિપા રામાયણ તો બધાએ જોઈએ છીએ, પણ જે પાત્ર મારા હનુમાનજી મહારાજનું લીધેલું છે ને ભલામણા, એને લાખો લાખો વંદન કરવા પડે ભાઈ. કે રામાયણની માલિપા રામચંદ્ર ભગવાન હોય, લક્ષ્મણ હોય, વાલી સુગ્રીવ હોય, પણ એક પાત્ર ભલામણા જો હનુમાન દાદાનું ન હોય ને તો એમાં રામાયણ ન લાગે હો. કારણ કે ભગવાન માથે દુઃખ પડ્યું હતું ને તેથી ભલામણા દુઃખનો ભાગીદાર મારો વીર હનુમાન થયો તો બાપ. અલે ઈ બાપાની ધૂન ગાવી છે અને કાલાવાલા કરી અને બાપાને જ્યારે મારા ધામેસા પરિવાર મૈકી ગામના આંગણે રીઝવતા હોય તો ભાઈઓ બહેનો બે હાથ ઊંચા કરી નાખો મારો બાપલો. બધાય બાપાની ધૂન ગાવાની છે. ભલામણા જો બાપાના નામની ધૂન ગવાય અને હિન્દુનો દીકરો જો તાલી પડી જાય ને એટલે પ્રભાતનો પોર ઉગે એટલે હાથની રેખાઓ બદલી જાય ને એ મારો વીર હનુમાનો. હાથ ઊંચા કરી નાખો મારો બાપલો બધા ભાઈઓ બહેનો. હા, અને એ બાપાની ધૂન કેવી હોય? રામ નામ કે હીરે મોતી મેં બિખરાવું ગલી ગલી. રામ નામ કે હીરે મોતી મેં બિખરાવું ગલી ગલી. લે લો રે કોઈ રામ નામ, શોર મચાવો ગલી ગલી. શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ. જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ. હનુમાનજી મહારાજ.